મહુવાના ઉમળિયાવદર ગામના હાઈવે ઉપરથી મહુવા ટાઉન પોલીસે દેશી દારૂ ભરેલા સ્કૂટરને જપ્ત કર્યું. મહુવા ટાઉન પોલીસને બાતમી મળી હતી કે ઉમળિયાવદર ગામના નેશનલ હાઈવે ઉપર આવેલા વાડીલાલ ડિહાઇડ્રેશન પાસે એક ઈસમ દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા સ્કૂટર મૂકી આરોપી નાસી છૂટ્યો હતો. આ સ્કૂટરની અંદરથી દેશી દારૂ લીટર 8 મળી આવતા પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આવડી આ ગાડી છે કે આ?
હા.
આ દારૂવાળાની ગાડી છે.
તમને
આ ડીકીમાં દારૂ છે, ડીકીમાં દારૂ.
તમારું શું નામ? ક્યાં રહેવાનું? તો હવે આપણે આજે બનાવવાળી જગ્યા છે, એ બનાવવાળી જગ્યાનું પંચનામું કરીએ છીએ, ગુનાવાળી જગ્યાનું. તો એમાં જે વસ્તુ મળી છે એ વસ્તુ જોઈએ આપણે શું શું છે, બરોબર? એક તો આ એટલો મુદ્દો છે, પછી એક આ વાહન છે બિનવારસી મૂકીને જતો રહ્યો છે, જે વ્યક્તિનું છે. આની ડીકી ખોલો તો.
સાહેબ સાહેબ પાસે.
આ ડીકીમાં પણ માલ છે, એનો કંઈક પડેલો છે મુદ્દામાલ. એટલે આ જે સદરુ મુદ્દામાલ છે એ મુદ્દામાલ કોનો છે એ આ ગાડીના વાહન ઉપરથી આપણે જાણી ને એના વિરુદ્ધમાં લીગલ કાર્યવાહી કરશું, બરોબર?
હા, અને એનો
હા, બસ બરોબર.